પાકિસ્તાનના ડોંગરનો ફોટો આવ્યો સામે. મૌલવી અને બીના સ્લીપર સેલ દ્વારા લોકોને ધમકી આપવામાં આવતી હતી. નેપાળની બોર્ડર પર મુઝફ્ફરપુરથી મોહમ્મદ અલીની ધરપકડ કરાઈ. તેના મોબાઈલમાંથી ડોગરનો ફોટો છે. અલી સત્તર વર્ચ્યુઅલ મોબાઈલનો ઉપયોગ ધમકી આપતો હતો. બેતાળીસ ઈમેલ આઈડીનો ઉપયોગ કરતો હતો. શકીલ ઉર્ફે રઝાએ પકડાતાની સાથે જ પોતાનો મોબાઈલ તોડી નાખવામાં આવ્યો હતો. રઝા પાકિસ્તાનની નંબરનો ઉપયોગ કરતો હતો. રઝા સરફરાઝ, સાદિક અને શઝબાબા નામના હેન્ડલર સાથે સંપર્કમાં હતો. આ ઈસમોએ હિન્દુ મંદિરે જતી યુટ્યુબર શબનમ શેખને ધમકી આપી હતી. સોહેલ પાસે બે ઇલેક્શન કાર્ડ રિકવર કરાયા. જન્મના બે પ્રમાણપત્ર પણ મળી આવ્યા. સોશિયલ મીડિયાના માધ્યમથી વીડિયો પર કોમેન્ટ કરતા લોકોને આઈડેન્ટિફાય કરતા અને ત્યારબાદ વ્યક્તિનો સંપર્ક કરી પોતાની સાથે જોડતા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.